શહેરના ભાયલી વિસ્તારમાં આવેલી ખાનગી શાળા સામે વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી તરફથી કડક કાર્યવાહી કરવામાં આવી છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે દ્વારા શાળા સામે કરાયેલા કાર્યવાહી અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે RTE એક્ટ બે હજાર નવ અંતર્ગત કલમ સત્તર, ઓગણીસ અને ત્રેવીસના ત્રણ નિયમોના ઉલ્લંઘન બદલ શાળાને ત્રીસ હજાર રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે અને શાળાને ભવિષ્યમાં પણ આ પ્રકારની અનિયમિતતાનું પુનરાવર્તન ન થાય તેની તકેદારી પણ રાખવા જણાવ્યું છે. માનસિક ત્રાસ, લાયકાત વગરના શિક્ષકોએ સંદર્ભે એમને ત્રણ પ્રકારના દંડ ફટકારવામાં આવ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે દ્વારા આ સંદર્ભે વિગતે માહિતી આપી હતી.
ઈરા ઇન્ટરનેશનલ સામે બાળકોની અનિયમિતતા બાબતે ફરિયાદ આવેલી હતી. ફરિયાદ બાબતે DO કચેરીની ટીમ ત્યાં ગયેલ હતી, જે અંતર્ગત સ્કૂલને વિવિધ ત્રણ બાબતો પાછળ પેનલ્ટી કરવામાં આવી છે. બાળકને શારીરિક અને માનસિક ત્રાસ આપવા બાબત કલમ નંબર સત્તર, સરકાર તરફથી અપાયેલ સૂચનાનું પાલન ન કરવા બદલ કલમ નંબર ઓગણીસ અને લાયકાત સિવાયના શિક્ષકો દ્વારા શિક્ષણ કાર્ય કરવામાં આવે કલમ નંબર ત્રેવીસ. ઉપરોક્ત ત્રણોની જોગવાઈ ધ્યાનમાં રાખીને શાળાને ત્રીસ હજારની પેનલ્ટી ફટકારવામાં આવેલ છે.
સાહેબ, શું ફરિયાદ આવી હતી? આ સ્કૂલ શું કરતી હતી જેના પરથી આપણે એક્શનમાં આવ્યા?
સ્કૂલ સંદર્ભે એક દીકરીને માનસિક ત્રાસનો ગુડ ટચ બેડ ટચનો વિષય હતો, જે અંતર્ગત આ પગલું લેવાયેલ છે.
સર, શું મેસેજ આપવા માંગે છે do office આ અ, કાર્યવાહી થકી?
DO office અને ગુજરાત સરકાર શિક્ષણ વિભાગ સ્પષ્ટ મેસેજ આપવા માંગે છે, કોઈ પણ પ્રકારની ગેરરીતિ કે કોઈ પણ પ્રકારનું સહેજ પણ લાલિયાવાડી કોઈ પણ સ્કૂલની ચલાવી લેવામાં નહીં આવે. કોઈ પણ સ્કૂલ જો આ પ્રકારનું સરકારી કાયદાનું અને નિયમોનું ઉલ્લંઘન કરશે તો સો ટકા તેની સામે કાર્યવાહી કરવામાં આવશે. Thank you. જય હિન્દ.